અમરેલીના બગસરા નગરપાલિકા સામે ભાજપના સામાજિક કાર્યકર ચિરાગ પરમારે ગંભીર આક્ષેપો કર્યા છે. વીસ દિવસ પહેલા બનેલા સીસી રોડમાં ભ્રષ્ટાચાર અને નબળી ગુણવત્તાનો ખુલાસો થતા સ્થાનિકોમાં રોષ ફેલાયો છે. ગોંડલિયા ચોકથી શિવાજી ચોક સુધીના રોડમાં લેવલની ગડબડ તેમજ ગંદકીનું પાણી ભરાઈ જતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. ચિરાગ પરમારે ચીમકી ઉચ્ચારી છે કે જો પાણી નિકાલની વ્યવસ્થા નહીં થાય તો રસ્તા રોકો આંદોલન સાથે નગરપાલિકાને તાળાબંધી કરવામાં આવશે.
વેપારીઓ મહાન હોય છે અને મતદારો મહાન હોય છે. મતદારોની એવી ફરિયાદ છે કે શિવાજી ચોકથી ગોંડલિયા ચોક સુધી જે રોડ બના બનાવેલો છે એની અંદર ખૂબ જ પાણી ભરાય છે. મને એવું લાગે છે કે આમાં કોન્ટ્રાક્ટરોની અને અધિકારીઓની મિલીભગત છે. આ અધિકારીઓને વારંવાર રજૂઆત કરવામાં આવી છે વેપારી દ્વારા. ત્યારબાદ મને દસથી પંદર દિવસથી આ ફરિયાદ કરવામાં આવે છે વેપારી દ્વારા. આજરોજ તમામ વેપારીઓને સાથે રાખીને આ ભારતીય જનતા પાર્ટીની સરકાર આ બગસરાની અંદર નગરપાલિકાની અંદર છે. ભારતીય જનતા પાર્ટીની સરકાર ખૂબ કામ કરી રહી છે, પણ ભારતીય જનતા પાર્ટીની સરકારની અંદર આ નીચેના લોકો જે કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓની જે મિલીભગતો છે એની અંદર આ રસ્તાની અંદર ખૂબ પાણી ભરાઈ રહ્યું છે અને પાણી અને પાણીના હિસાબે ગંદકી થઈ રહી છે અને ગંદકીના હિસાબે રોગચાળો ફેલાઈ રહ્યો છે. તો વારંવાર મૌખિક રજૂઆત કરતા અને વારંવાર તમામ વેપારીઓ રજૂઆત કરતા આ કોન્ટ્રાક્ટરોની દાદાગીરી ખૂબ છે બગસરાની અંદર. આ કોન્ટ્રાક્ટરોને આપણે ખાલી કહીએ છીએ કે અહીંથી આ વસ્તુ તમે લેવલ હરખી બરોબર કરો તો એ કરવામાં નથી આવતી. એટલા માટે આ તમામ બગસરાના વેપારી લોકોએ મને ફરિયાદ કરવામાં આવી.
ચીફ ઓફિસર ડી એ નૂણ આજે જે ગોંડલિયા ચોકથી શિવાજી ચોક સુધીના રસ્તાનો પ્રશ્ન હતો, ત્યાં રસ્તો ક્યાંય તૂટી ગયેલો હોય એવું જણાતું નથી અને જે પાણીના લેવલના પ્રશ્નો છે તે એજન્સીને નોટિસ આપી અને આ રસ્તો વ્યવસ્થિત કરાવી આપવામાં આવશે.
બસ આ રોડ બનાવ્યો છે નવો નવો, આમાં પાણી નકરું આવે ભૂગર્ભ ગટરનું, અને અમારા દુકાન પાસે રોજ હાવણા મારવા પડે. અને આ રોડ નવો બન્યો, બધે ખાડા છે, બધી દુકાનો પાસે. આ મારી દુકાન જોઈ લો, આગળ સલીલ ફૂટવેર છે, ત્યાં સીધું બધું પાણી ત્યાં દુકાન પાસે જ આવે, પગથિયે જ આવે છે. અને રોજ હાવણા મારવા પડે છે. એક કલાક હાવણા મારી છે ત્યારે પાણી બધું જાય છે. અને ઉપર ઉપરથી પાણી આવે છે, બધું મારી દુકાન પાસે આવે છે. અને આનો કાંઈક નિકાલ બિકાલ કરાવો યાર. આ કુંડી જો, આ દેખાડો, કુંડી જોઈ લો, આ ખાડા જોઈ લો.
અને આ રોડની જ્યારે બન્યો ત્યારથી ખાડા છે એમાં, અને જે કાંઈ કોઈ નગરપાલિકાનો એક પણ માણસ નહોતો અહીંયા, કે નહોતો એનો ઓવરસેજ, કે નહોતો કોઈ સાહેબ, જે રોડની એકય સાઈડ હરખી કરી નહીં, નકરા ખાડા પાડીને વયા ગયા છે. અત્યારે અમારે આ હાલાકી એટલી બધી છે કે અહીંથી લઈને ગોંડલિયા ચોક સુધી પાણીમાં ચાલવું પડે છે, અને એ આ બા આનું હોય છે ગટરનું પાણી, ખાડા ભરાઈ ગયેલા રહે છે. અહીંયા તમે આગળ જોયું હશે ખૂબ ખાડા ભરાણા છે. અને રોડ છે કે અમુકનો તોડી નાખ્યો હતો, જે આના કરતાં હતો નહીં સારો રોડ હતો, ખોટે ખોટો અમારો રોડ તોડીને બગાડી નાખ્યો, અમને હેરાન કરી દીધા, પરેશાન થઈ ગયા વેપારી બધા.
ચીફ ઓફિસરને વાત કરી, એના સદસ્યોને વાત કરી, નગરપાલિકાના એ બધાને વાત કરી છે. પણ જોઈએ, આનો ચાર દિવસનું કીધું છે સાહેબે, ચાર દિવસમાં પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય, પણ નહીં થાય તો અમારે આંદોલન કરવું પડશે.